નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ વિક્રમ ઠાકોર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. મિત્રો, તમને ખબર હશે કે વિક્રમ ઠાકોર ગુજરાતી ફિલ્મોના બેતાજ બાદશાહ તરીકે ઓળખાય છે. મિત્રો, વિક્રમ ઠાકોરની ફિલ્મો આપનાર અને વિક્રમ ઠાકોરના ફિલ્મોના નિર્માતા એટલે કે હસમુખ પટેલનું મિત્રો દુઃખદ અવસાન થયું છે. અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યો છે કે વિક્રમ ઠાકોરની ફિલ્મોના નિર્માતા એટલે કે હસમુખ પટેલનું હાર્ટ એટેકથી મિત્રો અવસાન થયું છે અને અત્યારે હાલ વિક્રમ ઠાકોર તેમની યાદમાં ખૂબ જ રડી રહ્યા છે. દર્શક મિત્રો, વિક્રમ ઠાકોરની સોશિયલ મીડિયામાં ઘણી બધી ફિલ્મો હશે, તેમના આલ્બમ સોંગ હશે અને અત્યારે હાલ મિત્રો વિક્રમ ઠાકોરના જે ફિલ્મના નિર્માતા છે એમનું તો અવસાન થયું છે, પણ મિત્રો વિક્રમ ઠાકોર રડી રહ્યા છે તેમની યાદમાં, કારણ કે મિત્રો વિક્રમ ઠાકોર અને હસમુખ પટેલનો એકબીજાનો ભાઈ જેવો સંબંધ હતો અને મિત્રો વિક્રમ ઠાકોરને આગળ લાવવા માટે આ હસમુખ પટેલે બહુ મહેનત કરી છે અને એવી સારી સારી ફિલ્મો આપી છે. અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વિક્રમ ઠાકોરની મિત્રો એટલી બધી ફિલ્મો છે જે સુપરહિટ આ હસમુખ પટેલે આપી છે. અત્યારે હાલ મિત્રો વિક્રમ ઠાકોર તેમના જે હસમુખ પટેલની અંતિમ યાત્રામાં જઈ રહ્યા છે એ વિડીયો હું પણ તમને બતાવવાનો છું, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો બધા જ કલાકારો તેમની અંતિમ યાત્રામાં જોડાવાના છે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે.
અને દર્શક
મિત્રો, તમે જે આ ફિલ્મોના ફોટા જોતા હશો એ ફિલ્મોમાં મિત્રો વિક્રમ ઠાકોરની અડધી મોટા ભાગની ફિલ્મોમાં આપણા હસમુખભાઈ પટેલ નિર્માતા રહી ચૂક્યા છે અને આજે આપણી વચ્ચે નથી રહ્યા, તો એમને આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. અને મિત્રો વિક્રમ ઠાકોર અને હસમુખ પટેલનો જે પ્યાર હતો, જે સંબંધ હતો એ સાહેબ બહુ અનોખો અને અઢળક હતો. અને અત્યારે હાલ વિક્રમ ઠાકોરે એક ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ નાખી છે, એમાં મિત્રો વિક્રમ ઠાકોરે તેમના વિશે બહુ જ સારું લખ્યું છે અને વિક્રમ ઠાકોર રોતા રોતા પણ એવું કહી રહ્યા છે.
અને દર્શક
મિત્રો, અત્યારે હાલ વિક્રમ ઠાકોર આ હસમુખ પટેલની અંતિમ યાત્રામાં જવા માટે રવાના થઈ ચૂક્યા છે, તો હું તમને એ વિડીયો બતાવું એ પહેલા કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. ચલો આજે આપણે આજના માટે આટલું રાખીએ, પછી નવા વિડીયોમાં તેમની અંતિમ યાત્રા બતાવીએ.